શું શાક બનાવ્યું કે મેં?
એક નંબર. કાકા, રોટલા તમે કર્યા?
રોટલા હું કર્યા. આ તાર કાચી જીવતી હોત ને તો વાંધો. આ તો શું શાક કહેવાય, એવું શાક બનો તેમ.
મરી ગયા એમ.
બાપા આમ શાક બનાવે એટલે એક નંબર, એના જેવું કોઈ ના બનાવતું, પણ બાપડી
બંધ કાકા, ખાઈ લો હવે.
મેરી જ જતી રહી.
નાટક કરશે અત્યારે તો. રોતે જોર આવે ને.
રસ્તો પછી જોર આવે છે. હવે તારું હગું કરવું છે કે?
એવું?
ઓવે. જો બટે ઘરમાં એક આધું બૈરું હોય ને તો આપણે પેલો કહેવત નહીં કે બાયણું ખુલ્લું રે, એવું ખુલ્લું રે.
થોડું ખારું બન્યું ને ભાઈ. એવું?
એટલે હવે તન પરણે દેવ ઘરનો વહુ હોય ને તો કામકાજ કરે જાય બધી.
હમ. અને આપણે બે વાર તમે રોધો પછી વાર.
બે વર્ષે બધી ઉને જ તાર હગું કરવાનું છે.
એવું?
હમ.
ખા નહીં.
બધી સાજ ને કુન મન તે વલો તે આવડે હે. તાર કાચી હોત તો વલો હોત.
ખાઈ રોડો.
પાવડો નહીં ના પગે નહીં હળો લેતા આવું. ચારા વાળ્યા છે, મારે પાવડો ભઈ ગયો ને એ હશે જોતા આવું ખરી. પગાઈ, એ પગાઈ, પગાઈ, બહાર નીકળો કે મોય શું કરો હો? શું કરો? આ બે તો ખાવા બેઠા ઈ.
પડાતું નહીં, વાસે ફૂટી જશે.
અને શું ખો હો?
ટાઢું ટાઢું શાક ને કટકો
બટાકા શાક.
આ બટાકાનું શાક હે કે પછી પત્તા છે એકલા?
રોટલો.
અડું અને પત્તાનું શાક.
એટલે તમે એટલો કહો કાતરા હો તમે બે અળાઈરું પડ્યા છોકરા.
બટી શું કહો, ચારા વાળવા નહીં ગયા?
ને એટલે પાવડો જ લેવા આવ્યો તો તમારી.
ખાવું જ બેજો.
ના અરે હું ખાઈને આવ્યો.
પાવડો ભાજી ગયો.
તું જાન નથી જુઠ્ઠા, કાલે જ હું મેલીને ગયો તો પાવડો.
એવું એમ?
હ, કાલ નતો આવ્યો મેલવા. પોણે પાઈને કે જતા રહી તાર કાકો લે.
ભલાવું કાકા,
હલાવ.
બટી કશો બદલા, મને છાતીમાં દુખાવો થાય છે.
તારા ભલાવું.
શું કહો, ધંધા પાણી સારું ચાલે?
અમારું હારું, તમારે કેવું ચાલે?
બસ આ ડોશી નહીં તો કેટલા વખા પડે મારા છોકરાને જોજો.
તમારે તો વધારે વખાય છે ની.
હા, તમારે તો ડોશી.
ઓને હવે પરણે દો કે પણ
હા, વાપરો કે
તમારે રોટલો ખાવો? ના ના.
વાપરો, તમાર ડોશી છે એટલે ઘણા તમારે સારું, તમારે મરી જાય તમારા જેવા દાડા આવશે.
હા, ડાકુ હજી ભમરાળા તારે જ મહી નાખ્યું છે.
કાકા, આવું ના કહેવાય, એ ના કહેવાય.
હા, તમારે વાપરો કે તમારે વળી ચોક રોટલા કરતે કરતે જતા રહે
એવું ના કહેવાય તમારે નહીં એટલે
તો ના કટા તો તમારા છોકરાને હગું કરાવો.
હાલ તો ચો છે હગુ આવી છે, નકર કરાવો નહીં. હાલ તો હગુ ચો આવી
એવું એમ?
એવું હે.
હા, એવું ચોક હોય તો કરાવો, અમારે કેટલા વખા પડે છે.
માર માછાઈને મને દુઃખ જોયું નહીં જાતું બાબરા હાથે નાથે રોટલા કરીને સાર વાટીને લાવી ભેહું માટે એટલે.
એ તો વાત સાચી.
અહીં અમાર ભણો હાવ જીન ચકલો છે બા, કેટલું કામ કરે એ.
ભણ્યા બાપડા કોમ ના કરાવાય.
તે અમર પૂછ્યું આના અમાર માછે તો જોવા છે ભણ્યા કામ કરા કરા કરી ચારા રાતમાં એકલા વારવા મેકી મેકાઈ હોવે.
આમ બાપડા કે પગઈ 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 તમે શું કહેવાનું પગઈ તો હવે?
એટલે આ ભૂંડા આવે તો રાતના પટાઈ ના નાખે મોય એડમ ને એડમ.
અને યાર પેલા આવડા છોકરાને મેલી.
ઓવે, આ પિન્ટુ છે ને જૈન ચકલો યાર મેકી છે.
હા હા,
તેમાં હું હાગુ લઈને આવે ને મારે જ તો હાગુ ગળા ના આવે ખાલી ખોટું.
એ તો સાચી વાત છે.
તે નહીં લાયો.
એવું છે, દેખાતું નહીં પણ શું કરો?
ઉવે.
આ કોણ છે?
આજકાલ ક્યાં મન્યાળા જેવા જોઈ છે દેખાતાય નહીં.
કાળા બુટ છે મહેમાન ક્યાં છે? એટલે આ લાલા એ આવો અણા કોણ છે?
આ મગઈ મગઈ હોય. આ મહેમાન અમારા હંગા થયા છે.
મહેમાન આવો મહેમાન ચો હેડ્યા ભાઈ?
અમાર ભાઈ જ છે આજે.
તમે ચો હેડ્યા?
આ ભગાઈ નહીં જ.
ચમ?
હા, હાગુ કરાવવા જા.
હા, હગું કરો.
ઉવે.
ક્યાંથી આવ્યું હગું?
ડોશી બેઠેલી તમે લાંબી હે
આ મહેમાનને સમજાઈ દો, માપે બોલી.
એટલે તમે લાંબી જ કો લિયાલ.
હા,
અમાર તો છે ડોશી નહીં લાવવાની અમાર.
એવું જીવતી હે એટલે ભગવાન મરી ગયેલી છે છે તો ખરા.
ઓય કોઈ સમજાજો તમે, મને સમજાજો પેલા.
ભગાઈ લઈ આવવાની છે મારે.
ઓય
મોરવાઈ બની, મોરવાઈ
અમાર છોકરો કેટલું કામ કર કર કરે હોય
ઓય, ઈ તો છોકરો બહુ કોમ કરે છે.
મહેમાન
હા,
તેમ જ તું.
લાલે મોરવાઈ બની,
તમે બણો મોરે.
ઉવે, મારા માછે છે કે
ઓય
ઘંટી ડોશીના મોરવાઈ બની.
શોખી બનતા પણ તમે શું કરા બળી જો?
બળતા ને અમે તો કશે ખાલી હોય.
અમાર પિંડુ ચોક સારું હગું હોય ને ગુપ કરાવરાજો પાછા. ઉવે ઉવે, અમાર
ઈ તો ગોચ છે
તમે મોરવાઈ થોકો તન તમારે ભણિયાના ભણિયાને મોરવાઈ થોક ને.
નક અમાર ભણિયાન પાસે. હા, ભણિયા ના આપણે કાતરે આપ કોઈ ના હેડો ઓમ હેડો કી પી જા ખુ તો.
આ પગે તો ચૂ ચૂ રાખી પી નહીં દેખાતું નહીં.
બેટા. મારા બેટા હગું કરાશી તો હું રહી જાય ને. પેલું એક દોરો હોનાનો છે એ લઈ જાય અરે, અને હું રહી જાય. મારે કોક કરવું પડશે. મારે રંગ કેનો હથવાળો રહેવો પડશે ખબર હે? જ્યારે કહેવું પડશે હે, જ્યારે પેલા ઘરે જોડો.
બટી હુઈએ જો એટલી જલ્દી જેટલી પરણવાની ઉતાવળ છે હોય તો. અલ્યા પણ તારું ભલું થાય તારું. એ હું શું લ્યા
ઓડ
બટે
યા ઓડ.
યાર કેમ આમ કરે છે? કોઈ વળગ્યું છે શું? આને
કૂતરા લોહી પીવી હડકાય છે ઈ છે.
એના બાન કૂતરો ગણે. અરે ઉઠ લ્યા, ઉઠ, પડ્યો લોબો થઈને ઉઠ લ્યા, ઉઠ, ઉઠકી ઉઠકી આમ કાળિયા ઉઠ લ્યા.
ઓડ
આય લોટ વાયો. અલ્યા ઉઠકી ઉઠકી આમ ઉઠકી.
કાકા શું લોહી પીવો એ ઊંઘમાં અડધી રાતના.
નહીં પરણાવા જો હવે પરણો પરા. ઓય નહીં પરણાવા આવે
બાજુ બાજુ
તો બાજુ વાગવા હારું છોડ્યું છે. જો પડ્યા લોબા થઈને આમ ઉઠો ઉઠો આમ થોડી
કાકા, આ તમે જો જડી આવું આમાં લાઈટ થાય ભાઈ હો.
રવા દે રવા દે. પણ પોતા છોકરા આલીને જઈ ને હમણાં હમણાં રેજી કરશે.
એવું ધોકા જેવું હે તો યા આપણે કૂતરું તગડે એવું હે.
પડક્યો ગોદડો છે પાછળ નહીં ડાયરેક્ટ પડ્યા પરા.
તમારે ધોવા ના પડે ને એટલે.
ઓહો ઈ તો હવે આવશે બટી તાર વહુ એટલે ધોહે.
ના નહીં પડે, નહીં પડે.
હા નહીં પડું અલ્યા પઈ રખડે. આ આપણા ગામમાં પેલો કાળિયો જોઈ કેટલો રખડે તને ખબર હે ને?
કોનો છોકરો?
કેટલા વરનો છો? 40 વરનો છો, પણ હજી પૈણ્યો નહીં કે હગું આવ્યું નહીં એનું.
પેલા રણુ કાકો રે એમ છોકરો.
હુએ એ કાળિયો ચાંદનો ફરે, ચાંદનો રવડાઈ રહ્યો, હજી હગું શું જોઈ?
તોય પણ 10,000 રૂપિયા પગ,
તો તારે તારે હગું આવ્યું હોય ને તો કરી પડું પૈણ. ઓય
10,000 રૂપિયા દુકાનમાં પગાર હે.
સોર્યો 10,000 રૂપિયા પગાર ઓય પૈણો ને કે રહી જાવ પેલા કાળિયાન ગોજ.
કોક આવતું નહીં કાકા?
કોક આવે છે
આ બાજુ
આ બાજુ મોસા ટાળેલા જ
એક છે આપણે માણસો ચો વધારે
પંથાલ્યા કોણ કહેતો નહીં આવું ને કે આબરૂ કઢાય.
અમે ચો આબરૂ હે તાણ.
આબા દે એટલે મોસા ટાળેલા આબરૂ ના કાઢતો હવે.
કૂતરા જ નહીં કરતા ને લઈ કૂતરા.
ના રે, અમારા માથે બેઠા છો કૂતરા કઈ.
હા અલ્યા તારી
આ શું થયું માથે? શું થયું પણ? અમારા માથે રોવા મળ્યા.
શું થયું પગાઈ? શું થયું
યન ડોશી નહીં એટલે રોવા માંડી છે.
પગાઈ? શું થયું
તમારા ભાભી જીવતો તો જતા રહ્યા કોમના વખાય હવે અમારે.
હા, બધી થા.
પગાઈ? પગાઈ એ વાત કહું,
બે બે તમે બે.
મહેમાન.
આ ભોળા બંધ થાય, એ ભોળા બંધ થઈ જાય.
મહેમાન.
મા તમે મને બોલાય ના.
પગઈ મહેમાન આવો.
આવરા.
મહા.
હા.
બેસેલી હે.
આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
કને એટલે મારા છોકરાને કોઈ બેઠેલી નહીં લાવવાની ને.
તમાર તમાર બે અમે લઈ આવશો.
એ ભગા વાત કું, આ બાજુ આવતા રહો, માછે આ બાજુ.
હેડો મહેમાન, હેડો મહેમાન, હેડો.
અરે એ બચ્ચમ લાલે, અરે આવું કે મારા છોકરાને બેઠેલી લાવવાની કે આવું ના હોય.
તારા છોકરાની વાત નહીં, તમે હોય તો બેસજો.
ચાલે, એ તો ચાલે.
પણ મોસા હારો લાવો.
પગે તમે
ચાલે આવો મોસો બે હો.
તમારે માછે આ બેઠો છો તમે?
હા
હે,
પૂછી
હા,
તમે આ ખાધા મોસમ બેઠો છો?
પૂછી.
શું કરો તાર જિંદગીના વખાણ વખાણ મારો તો.
પેલો હારો મોસો હતો, તમે દોડા હાથે નું આવતા રહ્યા હુએ.
એટલે છોકરો જો કશું કરું પણ એ બાપ જોડે છે, બહુ તમારું હેરાન કરશે એટલે નતો બેઠો નીકળ.
એ તો નાઈ દેવાનું એવું છે.
ઓય
ખોડ ચિત્ર
માચા બંધ યાર, હપ્તા બંધ થઈ જાય. વાત કું
મને રૂગુ આવે છે.
કાતરે શું આબરૂ કાઢો બેહક છો ને મના.
પણ એવા રોવે છે પેલા કુંડ જેવા.
માછાઈ એક વાત લઈને આવ્યો છું, તમે મોન છો?
હા બટી કરશો ભલાજે.
માછાઈ એક વાત લઈને આવ્યો છું, તમારા જબ્બર કોમની છે.
શું કહે? અલ્યા બટી કરશો ભલાય.
લાલે હું બેહું.
કોણ તમે ઊંઘો?
આ કેડ્યો પાજી જી.
શું વાત લઈને આ કો
પગે હું વાત કહું.
એક હગું લઈને આવ્યો તમારા માથે.
લે બે હસેલી એ તમાર ગોળે ફોણી ફોણી.
કના માટે પાણી પી રહ્યો તાર
એ મહાન ભાઈ,
મારા છોકરાને બેઠેલી ના જોવે હો.
તમાર બેઠેલી, તમે બેઠા નહીં રીતની
આવી વાત મારા છોકરાને કરતાય નહીં, નક મારો છોકરો પહોંચી જાહે.
રહેવા દે કી. આ કોણ છે? પણ લાલે પીવાનું જ કહો આમ.
લખ્યો
અમાર મહાન ભાઈ.
નિમા
તમે ઓન કાઢો, પેલા ઓન કાઢો, તમે ઓન કાઢો,
એ બટી તું ઘડીક સાઈડમાં જતો રે.
લાવ ચાલ છે.
એ તું હુઈ જા જા,
હું પીવું. આ પીવા દે.
જા
શું
તું હુઈ જા.
ઓન કાઢો. એ વાત તમારે ડોસી લાબી છે?
કો
તમારે ડોસી લાબી છે એમ પૂછું.
વહુ વહુ
કને મારે
હવે હવે તમારે
બેસેલી. અમે છોકરા ઉપર દયા કરીને હવે તમને મહેમાન બહુ લઈ આલે હવે ડોહી.
ના હોય. અલ્યા મારો છોકરો હજી કુંવારો છે ને હું પૈડ્યો છે, મેળ આવશે તાણી. મારો છોકરો કાસો ને કુંવારો છે તાણી.
પણ મહેમાન તમે તો
આ તો મને પેલા પિન્ટુ ઉપર જીવ બળે એટલે તમારે સારું ગોતું છું,
વાત હાચી. જો માર ડોશી હોય ને તો બાયણું ઉઘાડું રે.
એટલા સારું તો તમને કહું છું. તમે તમારે લાબી છે ડોસી? તમારે
મારે જો હે હગું કરાવો જ ખરી ને.
હગું અમારા ગામમાં જ છે, અમારા ગામમાં જ છે, બહાર થોડું આખું છે.
હા એવું એમ તો થોડી સૌથી સારું છે.
ઓવે
અમારે પિન્ટુ ને પૂંખે હવે આવી જાય અને અમારે મેળ પડી જાય, બાયણું ઉઘાડું રે, અમારે કોમ ના કરવું પડે.
હા, તેમાં શું છે નોમ છે
ખોડચિત્રી
ખોટી નહીં કાતરી શર્મેલી.
તો શું નામ છે? અમરેલી.
શર્મિલી નમે જબર છે, પણ મારે જ ના કહેવાય ને બટી શામો.
ઓવે તમારે ના કહેવાય માછે, ચમ આમ ગોડા બનો છો તમે?
મહેમાન તમાર બટ્ટી ના થાય ઓવે, પેલી યાર દેહન બૈરામ ધોકો લાલ થોડ થઈ જાય ઓવે કહેતાય ના.
તો મારે શું કહેવાનું?
તાર તો ડોશી કહેવાય.
ડાયરેક્ટ તો ડોશી ના કહેવાય મૂર્ખા.
ચમ?
આપણે ફૂલ હાલ કરીને આવશે રે.
શામું કહેવાય? ફૂલ હારે
પરણાવત કોણ આટલા ઉંમરમાં તમને ઘોડી પર ચિયો બેહારે?
એવું થોડું હોય. આ તો બીજી વખતે ઘોડી પર તો બેહવાનું ઓવે. ઘોડી પર ની બે ને એટલે ઘણા ની મેળ આવે ઓવે.
બેહો પરા.
ગોમવાળા વાતો કરશી કે તમારો છોકરો નહીં પડે, તમારે શું ઘોડી પર બેહવાન આવે છે?
ગોમ એ તો અમાર ઘરમાં તો પૂંખે એવી નહીં, પૂંખે એવી લાવે હકે.
એવું
અમાર છોકરાને પૂંખશે, કુણી આવશે તાને પૂંખશે.
તો તમારા ભાઈ કહો શું કીસી ને પછી લાવો.
એ તો વાત સાચી છે.
એવું એમ
હું નક ડાયરેક્ટ તો અમારે ના લઈ આવવા ને, તમારે ભાઈ પૂછવું પડે ને મારે તો.
તો દાડે વાત. તમે રાતના ચમાયા દાડે આવો તો કોક માર ભાઈ ભેળા.
પણ દાડે બી નવરા વાતા નહીં, પોણી હાલ તો એમ ચાલુ છે.
એવું એમ
દાડે તમારા
ઓય
રોટલા ખાધા પૂછ્યા?
ગોરમ નવરા નહીં હોતા અમે.
રોટલા ખાધા પૂછ્યા?
ભૂસા આયા છો.
કે જઈને ખાવા બંધ થઈ ગયો.
ના હોય ખાવું માર તો કદી રોટલા નહીં ખાતા મેં તો.
પણ હવે અમાર માછે રોધી છીએ એમ બે જણાનું તો આરા રોટલા આપણે બેને પૂરા કરી આવે. કેટલું ખાવા જોવે છે તમારે તો?
પૂછો પૂછો ખરા, પૂછો ખરા.
નહીં રોધી, નહીં રોધી, મને ખબર છે. એ તો ખાલી પેલું કીસી મોન આલી કે ખાવું છે એમ કીસી ખાલી.
તો જ નહીં ખાવું. આબરૂ જાય એવું કરવું જ નહીં કરું.
ઉવે ખાઈ ના, ખાઈ ના એમ.
તમે ખવડાવતા હોત ખવડાવી નાખો એમ જ છોરી.
એવું એમ આમ અમાર ઘરમાં લોટે જ નહીં થઈ રહ્યો.
બંધ થોકલી આબરૂ કાઢે કેમ બંધ થોકી?
ચાલશે.
તો કીધું તું ને આબરૂ કાઢી ને.
નહીં ખાવું, નહીં ખાવું, ચાલશે.
આમ માચે આમ રેડી હતું, આમ રેડી ને ડૂસી.
ડોશી તો તમે તો મસ્ત છે, તમારા માટે કમ્પ્લીટ છે તમાર.
મારું બેટો હું પડ્યો.
હવે તમે 500 માં જ છે.
એ તો વાપરો કે માચે જીવનમાં આમ નસીબ, જીવનમાં નસીબ વાળો પૈણા બીજી દોનો.
મહેમાન વાત કહું
ઓવે ઓવે તેમાં
કેવું
એ તો સાચી વાત.
તમારા માટે હું હગું લઈને આવ્યો.
એ તો નસીબ ના
બોલો બોલો.
કાકા ક્યાં મેલાવ,
બટે તું જતો રે હાલ પીસા જાજે તું.
ક્યાં મેલો એમ કહું.
આવડે છે?
ઉએ
બાપા રે.
ઊભો થાક ભાઈ, ઊભો થાકી.
આ ડોહા આ
એ બટે તું જાજે પીસા બેસ જા.
બે બે ચમ કરો
કોણ કાટો કાટો તમારે હગાની વાત છે, જતો રહ્યો હું તો હમણાં પાછો.
એટલે ટાકીનું એથી. મહેમાન મહેમાન મહેમાન
ડાકી ડાકી નકમને મારું મગજ ન છટકાય તું અત્યારે. ઓય
ઊંઘો જો ગોદડા ની ગોદડા પટી નાખું.
મહેમાન વાપરો મારી વાત. જો સમજે ને ભાઈ હું ભોગો માર્યો ને તો તમે હાજર નહીં રહો. હે મરે પાર હશે તમારો.
બધા બંધ ઓન કો બંધ તો મારા છોકરાને ખબર ના પડવા દે.
ના કાટકી લે ડૂબસા ગુડ ના કાટકી.
યુ મન ને પેણા
ઉવે
શું
તાર હગું લઈને આવ્યા છે અમે બે જણા.
તું ઘેર લે
બટી તાર કાલ વહેલા જોવાને જવા તું હુઈ જા.
બધી બેસેલી છે.
બંધ થા લ્યા, બંધ થા, આબુ કાઢા કર, બંધ થા.
કોણ નહીં લાવે?
યાર નહીં લાવવાની યાર, કાકા લાવવાની છે.
એવું ભૂલી ગયો ફરતી.
ઉવે.
આ તાર તો
શું છે પણ લ્યા, જાકી બે ક્યાં જાકી.
તાર હગું કરાવ.
એમ ને અરે તો તારે આવા વેસુ જેવા ક્યાંથી?
હું મારવે બનું, હું માર ક્યારથી જાવ અહીંથી.
એ
હા,
વાત કહું લાલે, વાપડો મારવા.
પણ હાથ ના લો, મને પાર લાગે. હ,
આ પાછીમ ડોહા આવ્યો કોણ છે?
માર પૈસે
ચારનો બચ બચ કરે હે, બન જ થતું નહીં.
પીધા વગર ના છે ને એટલે સારું છે એમ કહો.
હા, આ વળી પીવે તેમાં કટાઈ ગયા, પી પીને જ વધ્યા નહીં.
ઉવે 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 ઉવે. શું કહેતા કહો તમે? કોક વાત કહેતા.
પગાઈ
હા,
તમને પગાઈ લાલાઈ વાત કહું.
મારું નામ ભગાઈ છે.
હા,
આ દારૂ ના પીતા? હા,
પિતા એ તો બંધ કર્યો ડોશી પહેલા તારનું બંધ કર્યો.
વાપડો
હા,
કોમ હતું?
વાપડો, અરે આ ડોહો બાજા એન કોન્ટેક્ટ થી હગું આવ્યું છે.
ઉવે, અરે હા, કરાવી છે
હા, એવું એમ લાગતા જ નહીં હગું કરાવ્યો, પોગો મારે એવા લાગી છે અહીંયા.
નહીં મારી પોગો. તમે શું કરો બોલો છો? બંધ થકી વાત.
એવું એમ
એક ખોટ છે પાછી ડોશી હો.
ખોટ ખોડ વાળી ના જોવે પાછી.
એમ તો પણ ડોશી કમ્પ્લીટ છે, પણ પગે પગે લંગડી હેડે છે,
પગાઈ પગાઈ ખાલી પગાઈ પગાઈ તમાર ઈરી શર્મી લીધી ને, હું જોયો તો કાલે જ જોયો તો એ તો હું એમ ઘેર જતા દીધા હગ કરા ગયા હતા એટલે તમે આવ્યો. ખાલી એક ખોટ હતી ઓછે, ખાલી થોડીક એક વાસ બાડી છે, વધારે નહીં, એક જ વાસ બાડી છે.
શું બાડી બાડી પણ શું કરે, આમ ડોશી મળતી નહીં, બાડી સાઈ છે અમાર તો.
લંગડીને હેડે પાછી. એક પગ થોડો ટૂંકો છે હો.
હે,
ઉવે, એક પગ ટૂંકો છે એમ ડોશી.
એટલે વેજ ભરો ઓછો છે. તમે એવડા જ છો કોઈ હોય, તમે વેજ ભરા જ છો, તમે મોટા, તમે તમારે ચાલે.
એટલે પણ તમારા ઘરનો દરવાજો ખુલ્લો રહે એમાં તમને શું ખોટ પડે છે એમ કહેજો.
ઓગણું ખુલ્લું રહે તમારે તો ઓગણું.
એટલે કોઈ મારે સેવા કરવા નહીં લાવવાની, કોમ કરવા લાવવાની છે. હોય
કોમ તો તમે નહીં કર્યું ને એટલું કોમ કરે છે.
મારે કોઈ ડોશી હોય લાવીને સેવા કરું, હું તો હતો ય નહીં.
ના ના, તમારે સેવા નહીં કરવાની, તમારી સેવા ડોશી કરશે તમારી.
તો ઠીક, તો લવાય
પગ દબાવશે, હાથ દબાવશે, ગળું દબાવશે, બધુંય.
બંધક લે કાતરે આબરૂ શું કાઢો બેઠા બેઠા? એ તો પછી જોવું જાય, જે થાવું થાય.
પણ એ તો કોમ ના કરે.
કોમ તો કરશે ને.
માં છે.
હા,
હવે રહી જો તો જાવું નહીં અને હુઈ જો. વહેલા આપણે બધે અમારા કુટુંબ વાળાને વાત કરો. આ તો અમારો દરવાજો ખુલ્લો રહેવા માટે કોઈ નહીં મોને.
મહેમાન મહેમાન એક વાત કહું,
હા,
એક વાત કેવી હતી કહું કે વહેલા કેવું
વહેલા કહેજો ને હવે હાથથી.
વહેલા તમારે હારે હારું કહેતા તો નહીં કહેવાય તો થાય છે.
હોય કો સાહેબ છે કો કો કો.
કઈ રો હેડો ખોટ ના રે,
વાહન રે ને એમ કર્મ જેટલા છે ને એટલા બધા લાવવાના. તમારા કર્મો આ મિલશો ને ઘર ઉભરે બહાર દા એટલે વાહન છે.
એમ કેટલા વાહણ હશી?
લાલે પૂછો એ તો જોવા.
બધું હાલવાનું છે.
અને મહેમાન બીજી વાત કહું, તમે દારૂ પીતા હતા બંધ કર્યો?
હા, એવું. હા, હોય ના
ચાલુ ને
શું કી
શું ક્યાં રે?
દારૂ મારે છે વકન એમ કે સહી.
છે મારું કઈ પીન ચીડે પડ્યો છે.
એટલે
આ તારનું બોલ બોલ કરે હાર્યો.
તમે એક ગ્લાસ આલો પીવા, હેડો પીવા એક ગ્લાસ.
અત્યારે પીન ઊંઘ તો ઊંઘ હારી આવે નહીં.
ઓય, ખાવા સારું ભાવે.
હે, તઈને તઈને પી.
હેડો.
હું તો નહીં પીતા, હું ભગત છું.
એવું?
ઓય, તમારે બેન પીવો પીતા હોજો, પણ બખાડો ના કરતા ને બે બેન મારે પાછા ભેગા કરી.
ભાજેલો પડ્યો જ છે ગ્લાસમાં.
હા, તો પીવા. હેડો.
પીવો હોય તો પીવો.
હેડો.
કાતરાઈ તમે, એટલે તમે બકો છો પી પીને દવા દો કે આબરૂ કાઢશો હોય કણ.
એ તો હાલે તો મહેમાન ના કેર.
બસ તમે ડોશીને એમ કહો કે આ મારે છે આમ કરે છે બધું કહો તો એમ પેલા પડ્યા.
એટલે એમની ઓબળો ઓબળો એમની એ તો કોકને લાગશે કે પગત પીન રાખે છે.
એવું?
ઉવે.
હારું, તને પીતા
હેડો પગે તરસ લાગી છે એટલે
હું બેઠો, હું ઊંઘું આવી જાય. પાણી પીવા કોઈને દારૂ ના કહેવાય.
કોણ
શું કહેવાય?
કોણ?
આ મારો બનાસકોઠો આ.